જય સોમનાથ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જય સોમનાથમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે શ્રાવણ મહિના વિશે. તો શ્રાવણ મહિનો હિન્દુ કેલેન્ડરનો તે પવિત્ર સમય, જ્યારે આકાશમાંથી અમૃતનો વરસાદ થાય છે, પૃથ્વી હરિયાળીથી શણગારેલી હોય છે અને ભક્તોના હૃદયમાં ભગવાન શિવની પૂજાનો અગ્નિ પ્રગટાવવામાં આવે છે. તો આ મહિનો ફક્ત ઋતુ પરિવર્તનનો સંકેત નથી, પરંતુ આત્માને ભગવાન તરફ વાળવાનો માર્ગ છે, જેમાં ભક્તિ, ઉપવાસ, સંયમ અને તપસ્યાનો સંગમ થાય છે. ભક્તો આ આખા મહિનામાં ભોલેનાથની પૂજા કરે છે, જલાભિષેક કરે છે અને આ મહિનામાં પૃથ્વી હર હર મહાદેવના મંત્રથી ગુંજી ઉઠે છે. તો શિવપુરાણ, સંકટ પુરાણ અને અન્ય ઘણા ધાર્મિક ગ્રંથોમાં શ્રાવણ મહિનાનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ મહિનો ખાસ કરીને ભગવાન શિવને સમર્પિત છે, કારણ કે આ સમયગાળામાં સમૃદ્ધ મંથન થયું હતું અને શિવે ઝેર પીને વિશ્વને વિનાશથી બચાવ્યું હતું. તો આ કારણે તેમને નીલકંઠ તરીકે પણ ઓળખવામાં આવ્યા હતા. તે ઝેરની અસર શાંત કરવા માટે દેવતાઓ અને ઋષિઓએ શ્રાવણ મહિનામાં તેમને ગંગાજળ અર્પણ કર્યું. ત્યારથી જ આ પરંપરા શરૂ થઈ કે શ્રાવણમાં ભક્તો શિવલિંગ ઉપર પાણી, બેલના પાન, દૂધ, દહીં, મધ અને ગંગાજળ ચડાવીને ભોલેનાથની પૂજા કરે છે. તો ભગવાન શિવનું સ્વરૂપ એટલું મોહક અને અનોખું છે કે તેમના પ્રત્યેની ભક્તિ આપમેળે ઉદ્ભવે છે. તેઓ વિનાશના દેવ છે, પરંતુ તેમની અંદર કરુણાનો અવિરત પ્રવાહ વહે છે. જે કોઈ તેમને સાચા દિલથી બોલાવે છે તો તે તેમની નજીક આવે છે. અને શ્રાવણ મહિનામાં શિવ મંદિરમાં ભીડ એ વાતની સાક્ષી છે કે ભક્તો તેમના પ્રત્યેનો પ્રેમ અદ્ભુત છે. અને શ્રાવણ મહિનામાં ઘણા ભક્તો સોમવારે ઉપવાસ પણ રાખે છે. તો આ ઉપવાસ ફક્ત ભગવાન શિવને પ્રસન્ન કરવાનું સાધન નથી, પરંતુ આત્માની શુદ્ધિ અને આત્માનું શિસ્તનું પ્રતીક પણ છે. એટલે વ્રત રાખનાર વ્યક્તિ દિવસભર પાણી કે ફળો વગર રહીને ભગવાન શિવનું ધ્યાન કરે છે, કથા સાંભળે છે અને રાત્રે દીવો પ્રગટાવીને શિવની એટલે કે શિવની મહિમાની સ્તુતિ કરે છે. પાર્વતીજા પાર્વતીજીના જે વ્રત સાથે સંકળાયેલ સોમવારના વ્રતની કથા કહે છે કે શિવ કેવી રીતે પ્રસન્ન થાય છે, ઈચ્છિત વરદાન આપે છે. અને શ્રાવણ મહિનામાં શિવલિંગ ઉપર જળ ચડાવવું એ સૌથી પ્રિય કાર્યોમાંનું એક માનવામાં આવે છે. તે એક ધાર્મિક કાર્ય તેમજ આધ્યાત્મિક સાધના પણ છે. જ્યારે કોઈ ભક્ત ઓમ નમઃ શિવાયના ઉચ્ચારણ સાથે પાણી ચડાવે છે, ત્યારે તે પોતાની બધી ચિંતાઓ શિવના ચરણોમાં સમર્પિત કરે છે. અને આ મહિનામાં રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જાપ, શિવ ચાલીસા, રુદ્રાક્ષ પાઠ ખાસ ફળદાયી હોય છે. તો શ્રાવણમાં ઉત્તર ભારતમાં કંવર યાત્રાનું વિશેષ મહત્ત્વ છે. લાખો કાવડીઓ હરિદ્વાર, ગંગોત્રી, ગોમુખ, દેવદર વગેરે સ્થળોએ ગંગાજળ એકત્રિત કરવા અને પગપાળા લાવીને પોતાના ગામ કે શહેરમાં શિવ મંદિરમાં અર્પણ કરે છે અને આ ભક્તના સમર્પણ, સેવા અને તપસ્યાનું પ્રતીક છે. તો શ્રાવણ મહિનામાં જે શ્રાવણ મહિનો પુણ્ય કમાવાનો એક ઉત્તમ અવસર છે. આ મહિનામાં કરવામાં આવતું આવેલું દાન સો ગણું ફળ આપતું માનવામાં આવે છે. શિવપુરાણ અને સંકટ પુરાણમાં ઉલ્લેખ છે કે શ્રાવણ મહિનામાં અન્નદાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં આપવામાં આવેલું દાન સીધું શિવને અર્પણ કરવામાં આવે છે. આ દાન માત્ર સાંસારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ જ નહીં, પણ મુક્તિનો માર્ગ પણ મોકળો કરે છે. એટલે કે શ્રાવણ મહિનામાં ગરીબ અને અસહાય દિવ્યાંગ બાળકોને ભોજન પૂરું પાડવા માટે નારાયણ સેવા સંસ્થાનના સેવા પ્રોજેક્ટમાં અથવા તો આપણે કોઈ શ્રાવણમાં એવો પ્રસંગ છે કે જ્યારે સૃષ્ટિના સૌથી સરળ પૂજા, જેને ભગવાન શિવની પૂજા કહેવામાં આવે છે, તે સૌથી અસરકારક સ્વરૂપે લે છે. તો ભોલેનાથનો મહિમા અનંત છે અને શ્રાવણ તેનો જીવંત ઉત્સવ છે. આ મહિનામાં કરવામાં આવતી સાધના જીવનને માત્ર સદાચારથી જ નહીં પણ અંતરાત્માને પણ શુદ્ધ કરે છે. તો આવો આ શ્રાવણ માસમાં શિવના નામનું સંકીર્તન કરો, સેવા કરો, સંયમ રાખો અને જલાભિષેક સાથે શિવના ચરણોમાં તમારી ભક્તિ સમર્પિત કરો અને હરેકના ઓલામાંથી હર હર મહાદેવની ગંજના કરો, જેથી કરીને તમારો અવાજ ભગવાન સુધી પહોંચે અને ભગવાન તમને આશીર્વાદ આપે એવી મનોકામના સાથે જે લોકો શ્રાવણ માસમાં ઉપવાસ કરે છે એ સૌની જે કંઈ ઈચ્છાઓ છે એ પૂરી થાય એવી આપણે ભગવાન શિવ પાસે મનોકામના માંગીએ છીએ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખવાનું ભૂલતા નહીં. અને હા, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ મિત્રો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય સોમનાથ.